કાંતાબેન, એ ઘર મુકાય, ઘડી ઘડી કામ મુકાય, નીકળું કામ ને ઘર કઈ ઘર બાર હસનો નીકળો છો?
આવો. પણ કામ હોય હું ઘર બારું કામ હોય?
હું કેટલા પૈસા વાટ જો મેં કઈ નીકળે ઘડીક બે હારું ઘડી કઈક વાતો કરીએ, પણ હસોડા ન આવે. મારે કેટલા દાદરા સડીને આવવું પડે.
પણ મારે એટલે જ નથી એટલી ઉતરતી. જો દાદર ચડવા ઉતરવા પડે ને એટલે આવું જ નહીં. મને થાય હું કામ અહીંયા એટલું જ આવવું હોય.
બસ તો એમ કરી કરીને ઘરમાં જ પડ્યા રે, કાંઈ ઘર બારા ન નીકળે, ઘર બારા જ ન નીકળે. મને એમ છો આજ તો જાવા જ દે, આજ તો કાંતાબેન ઝાટકી જ નાખું.
દાદરા ચડી ગયા?
હા, હુંપડું લઈને જ આવી.
એમ?
હા.
સારું, હું તો આમ ખોળો પાથરું, બીજું હું? મોટો ઝાટકવા.
બસ જો એ બસ એવું આવ્યું.
બીજું તો હું કરવું
હમું બોલે નહીં, આ હારો દા લઈ લે, હમું બોલે નહીં.
બોલવું બાર બોલે પોગું તો બોલું ને, ન પોગું તો કેવી રીતે બોલવું મારે? કયો એ કરતા આમ ખોળો પાથરી લ્યો, મોટો ઝાટકવા.
એ લ્યો, આ મારો જેટલું ઓલું હતું ઝાટકવાનું બધું બંધ થઈ ગયું.
ભરી લ્યો. તો પણ હું કરું બીજું તો મારે?
આ છે ને મને એમ છું મારે કાંતાબેન પાસે જાવું ને એને પાસેથી મારા સવાલના જવાબ લેવા છે.
એવું તો જવાબ એટલે આવડીએ એટલે દે, નહીં આવડે તો તમે પાછો મને સવાલનો જવાબ આપી દેજો, બીજું હું?
બસ એમ જ કરવાનું.
ન આવડે તો બીજા શું કરાય કયો?
હા, હું તમને એક વરત નાખવા.
હા.
તમારે જવાબ દેવો જોઈએ.
ના આવડીએ દે.
જવાબ ન આવડે ને તો હું વરત નાખવું જોઈએ.
તો વરત મને આવડીએ તો વરત નાખે, નકર તો તમે વરત નાખવાનું હું સાંભળે.
બસ એમ જ એકલું કરવું છે, બધું મારી માથે ઢોળી દેવું ને પાછું આમ કે એ તમે આમ ને તમે તેમ. મારે એક તો બધું મારી પાસે ઢોળવું ને પાછું મને બધું કેવું ને મારે સાંભળવું.
ઉનાળો આવ્યો છે ને એટલે ઢોળાય માથે.
એમ?
એટલે હા, ટાઢક રે.
ઠંડક રે એમ?
હા.
ઠીક. ઊંસી ઊંસી ઊંસલી ને માથે ઓઢી કુસલી.
કુસલી, હા.
લ્યો ને જવાબ દો મને હું.
પેલા કુસલી ઓઢતા એમ અહીંયા, બીજું શું હોય? પેલા ન કુસલી બાંધતા?
ઈ તો ઈ મારતા, પણ આ મેં કીધું એને જવાબ દો.
એ મને નથી આવડતું.
લ્યો તો ન આવડતો જવાબ ને તો તમે બોલો હવે, હમું કયો મને.
કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં. કાળો છે પણ અને કેમ વાંચી લઉં. કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં. તેલ સડે પણ છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં. તેલ સડે પણ હનુમાન નહીં, ફૂલ સડે પણ મહાદેવ નહીં.
એ હું એમ?
હા, એ હું.
લ્યો. તો એ તો મને ન આવડ્યું.
કે જો ને, આમ તો બહુ આમ રાયડું નાખો છો ને.
હવે મારે રાયડું નાખવા આ કોઈ દી મેં નથી સાંભળ્યું આવું.
બસ ને.
નહીં.
મને આગળ કહેતા હતા ને જવાબ દેવો જ પડશે.
હવે દેવો જ પડશે, પણ આ મેં કોઈ દી સાંભળ્યો જ નથી. હવે મારે તો છે ને ઈ આ શીખવું જ હોય, કાંઈક જાણવું જોઈએ.
હા, એમ જાણી જોજો.
જાણીને પછી જવાબ આપું તમને. હવે મને આવડ્યું નહીં ને તો હું તમને આવું પાછું કહું.
હા, કયો.
ચાર ખૂણાળું સોગઠું આભે ઉડ્યું જાય. બહેન પૂછે ભાઈ ને કયું જનાવર જાય?
આભમાં ઉડ્યું એ જનાવરનું કેમ? આપણે જનાવર તો લાડ ઉડતા હોય.
હં.
मालूम नहीं पड़ता।
માલુમ નહીં પડતા તો હિન્દી શીખવા જવાનું પડતા.
मालूम नहीं पड़ता।
એટલે જ કઈ કઈ ટ્યુશન રાખો ને કઈ શીખો.
अच्छा है।
અચ્છા કે બચ્ચા હે?
अच्छा है ये। आप बोलना है तो ये अच्छा।
મારે તો હિન્દી શીખવાઈ ગયું છું હે.
એવું છે.
આપને ફાવતી હે, મને નહીં ફાવતી હે.
અમ્મા, રાતી પેટી ભોમાં દાટી.
હા.
કામ પડે ત્યારે બારી કાઢી.
એ તો આવડે જ ને. એ તો દેતવા આપણે રાંધવું હોય તે સોલામાં દેતવા ભરેલા હોય. પેલા ડોસ્યું છે ને, દેતવો જો ઉતાણી આવે, ઉતાણીમાંથી સાણું જગતું લઈને ઘેર જાય.
હા.
પછી ઈ સુલાની અંદર ડોસ્યું સાણું મૂકીને ભરી દે. ઈ આવતી ઉતાણી આવે ને ત્યાં સુધી દેતવો ઓલાવા ન દેતા.
ઓલાવા ન દે, બરાબર.
એવું હતું પેલું.
પેલા હાચી.
તે ઈ રાતી પેટી ભોમાં દાટી એમ કહેવાતું.
બરોબર.
હવે કોઈ છે?
હવે ક્યાં છે? લાઇટર મારવું જ પડે.
આમ કરી આ લાઇટર કરવું ને આ રાતી પેટી ભોમાંથી કાઢી બારી.
બારી, બસ.
એમ ઓલું પેલા છે ને આવું હતું આમ.
બરોબર, એટલે આ વરત કર્યું.
વરત કર્યું, રાતી પેટી ભોમાં દાટી ને કામ પડે ત્યારે બારી કાઢી.
બરાબર, 100%.
આપણે તો આવું બધું કશું કામ કરેલું છે તો આપણને ખબર હોય.
કરેલું એટલે તમને આવડી ગયું તરત.
અને આ અત્યારની બાયુને હવે ખબર પડે નહીં.
એને ન આવડે કોઈને, ન આવડે.
નહીં. સુલો રાંધે તો ખબર પડે ને.
હા.
કાંતાબેનની સુલાની રસોઈ.
તો એની હારે થોડું આવે.
આવે અત્યારે કાંઈ.
પેલા છે ને બાયું આણું વળીને આવતું ને એ ડોહિયું પૂછ્યું.
હા.
હે માડી, તું આણા લાવી બધું? તો કે હં. તો કે જગજોણું ને ફૂલ ઊંગળું લાવી માડી? તાર માએ દીધું. પેલા એ માડી પૂછતા.
પૂછતા તે બજારી અટવાઈ જાય.
અટવાઈ જાય કે નહીં.
મને નથી આપ્યું.
મને નહીં થાય માડી, એમ કેત્યું પેલા બાયું.
પછી મને દાંત કાઢવા મળે ને પછી એમ કે તો મને કયો ની હું એ કહેવાય એમ.
હા.
હું નથી લાવી, હું નથી લાવી, તો મને મારા કહેવા થાય ને.
હા, એમ.
મારી માને કે માં તમે મને આ નથી આપ્યું એમ.
નથી આપ્યું એમ, હા, એવું પેલા પેલા આવું હતું.
એવું હતું પેલું. તો હું કહું ને તમને.
હા, કયો.
જો, રાતા રાતા રતનજી, ઉપર લીલા પાન, મૂળાના તો હગા ભાઈ.
હા. હા ભાઈ. લે, અરે વાહ.
અને અથાણામાં એનું માન બહુ.
વાહ વાહ, હે મસ્ત.
હા, એ હું
એ તો ગાજર કે.
ગાજર.
બે ના લીલા પાન ઉપર હોય, બે ભોમાં થાય.
હા. ભોમાં થાય.
એટલે બે હરખ્યા.
બે એવા ગાજર ને મૂળો બે હરખ્યા. એ વાત સાચી.
એટલે હેકા ભાઈ હાસા એના લ્યો, ઈ
કાન પકડવો પડ્યો મારે. આવડી ગયું, આવડી ગયું.
આવડી ગયું ને?
આવડી ગયું.
ક્યારેક તો આવડવું જ જોઈએ ને.
હા. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. અને કોઈને જે વરત આવડતું હોય તો કોમેન્ટમાં લખીને મોકલજો.